પોચા રૂ જેવા એક વીક સુધી સ્ટોર કરી શકાય તેવા Kathiawadi special Gujarati dhebra. Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું મેથી બાજરીના dhebra. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એક અઠવાડિયા સુધી તમે એને સ્ટોર પણ કરી શકો. બિલકુલ તેલ નહીં પીવે, ઓછા ઘી કે તેલમાં તૈયાર થઈ જશે અને સાથે ખાવાની ખૂબ મજા આવશે. ચા સાથે, ચટણી સાથે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે દોઢ કપ બાજરીનો ઝીણો લોટ લેશું. તો રેગ્યુલર આપણે બાજરાના રોટલા બનાવીએ એ જ લોટ મેં લીધો છે. એની સાથે આ dhebra બનાવવા માટે બાઇન્ડિંગ આવે એના માટે મેં વન ફોર્થ કપ જુવારનો લોટ લીધો છે. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. એક કપ આપણે ઝીણી કટ કરેલી મેથી. તો મેથીને પહેલાં મેં સરસ એવી ધોઈ લીધી અને પાણીથી સાફ કર્યા પછી કોરી થઈ પછી એને કટ કરી સાથે અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા અને બે ટેબલ સ્પૂન લીલું લસણ એડ કરીશું. આ સિઝનમાં લીલું લસણ ખૂબ જ પ્રમાણમાં મળતું હોય છે, તો જરૂરથી એડ કરજો. એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન મરી પાવડર એડ કરી દઈશું. તો મસાલા થોડા ચડિયાતા હોય તો આ dhebra ખાવાની ખૂબ જ મજા આવે છે. એક ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર. મસાલા તમારી ચોઈસ પ્રમાણે ઓછા કે વધારે કરી શકાય. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર હાથથી ક્રશ કરીને એક ટીસ્પૂન આપણે અજમા એડ કરીશું. અજમાના લીધે આ નાસ્તો પચવામાં ખૂબ જ હળવો રહે છે, તો જરૂરથી એડ કરજો. સાથે થોડી હિંગ પણ એડ કરીશું. આ નાસ્તો બનાવવામાં બધા મસાલા થોડા ચડિયાતા રાખવાના, એટલે dhebra ખાવાની ખૂબ મજા આવશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સ્પેશિયલ આ dhebra ખૂબ જ સરસ લાગે એના માટે એક ટેબલ સ્પૂન ગોળ. તો જો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ ઢેબરામાં ખાસ ગોળ એડ કરવામાં આવે છે અને ઘી એડ કરવામાં આવે છે. એના લીધે જ આ ઢેબરાનો ટેસ્ટ એકદમ અલગ, થેપલાથી પણ અલગ, પરોઠાથી પણ અલગ બને છે. તો હાથથી બધા મસાલા પહેલાં મિક્સ કરી લેશું. હવે આપણે એમાં દહીં એડ કરીશું અને દહીંથી જ આ લોટને બાંધી તૈયાર કરીશું. તો તમે પાણી પણ એડ કરી શકો, પણ dhebra એકદમ સોફ્ટ અને પોસા બને અને સાથે તમે એને લાંબો સમય સુધી સારા રાખી શકો એટલા માટે અહીંયા દહીં એડ કરીશું. દહીં જરૂરિયાત મુજબ એડ કરીશું અને સાથે દહીં બહુ ખાટું પણ નહીં અને બહુ મોળું પણ નહીં, એવું દહીં હોય તો વધારે સારું, ખૂબ જ સરસ સ્વાદ આવશે. તો અહીંયા તમે જુઓ, થોડું થોડું મેં દહીં એડ કરતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું, એટલે જરૂર પ્રમાણે દહીં એડ કરવાનું અને લોટ મસળતો જવાનો. તો બાજરીના લોટમાં તેલ અને દહીં ઓછું જોઈશે, એટલે આપણે એમાં આ રીતે થોડું થોડું એડ કરતું જવાનું, મસળતું જવાનું અને એકદમ સરસ મસળી અને તૈયાર કરવાનું.
જેટલું આપણે મસળતા જશું એમ એમાં આ રીતે ચિકાસ પકડશે અને સાથે એમાં એકદમ સરસ એવું લોટમાં બાઇન્ડિંગ આવી જશે. એમાં ગ્લુટન બિલકુલ ના હોય એટલે એને મસળવામાં વાર લાગે, પણ સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે અને હેલ્થ માટે સુપર ટેસ્ટી છે જ. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ મેં મસળી અને લોટ બાંધી તૈયાર કરી લીધો. હવે આપણે આ લોટમાંથી dhebra તૈયાર કરીશું. તો લોટને રેસ્ટ દેવાની કોઈ જરૂર નથી, તમે તરત જ બનાવી શકો છો. હવે તમારે જેવડી સાઈઝના dhebra બનાવવા છે એટલા સાઈઝનું આ રીતે લુવું લઈ લેવાનું અને એકદમ સ્મૂથ કરી લેવાનું. પછી આ રીતે પાટલી ઉપર થોડો કોરો લોટ એડ કરી અને એકદમ હળવા હાથથી વણતું જવાનું, કારણ કે બાજરીનો લોટ છે એ તૂટતો જાય એટલે એકદમ હળવા હાથથી વેલણ ચલાવી વણી લેવાનું. અને આ dhebra થોડા થીક રાખવાના, જેથી આપણે શેકીએ ત્યારે તૂટે પણ નહીં અને શેકાયા પછી પણ એકદમ સરસ એવા સોફ્ટ રહે. હવે એક સરખા dhebra કરવા માટે આપણે કોઈ પણ આ રીતે ડબરાનું વાસણ લઈ લેવાનું અને એક સરખા આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે એક સરખા બની જાય. તો આ રીતે હવે બધો એક્સ્ટ્રા લોટ છે એને આપણે લઈ લેશું અને બીજી વાર વણવામાં આપણે એનો યુઝ કરી લેશું. તો છે ને વણવા પણ ખૂબ જ સરળ, એક સરખા બનશે અને ખાસ આ ઢેબરાને તમે ટ્રાવેલમાં લઈ જઈ શકશો અને થેપલાથી અલગ છે પણ સ્વાદમાં સુપર હેલ્ધી છે અને ટેસ્ટી છે. તો હવે આપણે એને શેકી લેશું. શેકવા માટે આપણે એક તવો મૂકીશું. તવા ઉપર થોડું આ રીતે ઘી લગાવી દઈશું અને આ ઢેબરાને ખાસ તમે જો ઘીમાં શેકશો તો એનો સ્વાદ ખૂબ જ વધી જશે અને તેલમાં પણ શેકી શકાય, પણ ઘીમાં સ્વાદ સરસ આવશે. તો હું અહીંયા ઘીમાં શેકું છું. અને હવે આપણે એની એક સાઈડ થોડી હલકી ડિઝાઇન આવી જાય પછી આપણે બીજી સાઈડથી પણ સાઈડને ચેન્જ કરી દઈશું અને બંને સાઈડથી આપણે આ ઢેબરાને શેકી લેવાના. તો ઘીમાં જ હું અહીંયા શેકું છું, તો થોડું ઘી લગાવી દઈશું, ફરીથી સાઈડને ચેન્જ કરી દઈશું અને બંને સાઈડથી આ રીતે બધા જ ઢેબરાને આપણે શેકી અને તૈયાર કરવાના છે. તો ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે એટલે અંદર સુધી કૂક થઈ જાય. આપણે એને થોડા થીક રાખ્યા છે એટલે એકદમ સરસ એવા શેકાઈ જાય. તો અહીંયા તમે જુઓ કેવી સરસ એવી પેટર્ન આવી ગઈ અને એકદમ સરસ dhebra છે એ શેકાઈ ગયા. તો આ ઢેબરાને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને બાકીના dhebra આ જ રીતે શેકી અને તૈયાર કરી લેશું. તો આ રીતે મેં બધા જ ઢેબરાને શેકી તૈયાર કરી લીધા. આપણે એને દહીં સાથે અને હળદર, લીલી હળદર સાથે, ગળિયા અથાણા સાથે સર્વ કરીશું. ખૂબ જ સરસ લાગશે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો જો તમે આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને શિયાળાની ઠંડીમાં આ એકવાર dhebra જરૂરથી ટ્રાય કરવા જેવા છે, તો જરૂરથી ટ્રાય કરજો. મોંમાં જોતાં જ પાણી આવી જશે અને વારંવાર આ જ રીતે બનાવશો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.